વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સરકારી દવાખાને સમાજ સુરક્ષા વિભાગ અને એસએસજી હોસ્પિટલના નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા દિવ્યાંગજનો સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે જરૂરી પુરાવા લઈ ચકાસણી કરી પ્રમાણપત્ર અને તેઓને જરૂરી સાધન સહાય માટેની નોંધણી માટેના એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો જિલ્લાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કેન્દ્રના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર વિરેન્દ્ર કુમારને જિલ્લાના દિવ્યાંગજનોને એટીઆઈપી સરકારની વિવિધ યોજનાઓના હેઠળ લાભ મળે તે આશયથી જિલ્લામાં કેમ્પ યોજવા ભલામણ કરી હતી. તે અનુસંધાને આજરોજ સાવલી તાલુકાના સરકારી દવાખાને વડોદરા એસએસજી હોસ્પિટલના વિવિધ વિભાગના નિષ્ણાંત તબીબો દ્વારા સાવલીનગર અને તાલુકાના દિવ્યાંગજનોને તપાસી ટકાવારી સુનિશ્ચિત કરી પ્રમાણપત્ર અને દિવ્યાંગજનોને વિનામૂલ્યે જરૂરી સંશોધનો માટે નોંધણી કરાઈ હતી. તો આ દરમિયાન સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે સહિત ભાજપા કાર્યકરોએ સેવા કાર્યમાં ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજ રોજ સાવલી ધન્વંતરી સામૂહિક કેન્દ્રમાં સમાજ સુરક્ષા દ્વારા વિકલાંગો માટેનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં સાવલી તાલુકાના 50થી ઉપર લાભાર્થીઓને એ લોકો લાભ આપીને એમને કરવાના છે તથા નવાને જેને વિકલાંગ છે એમને જરૂરી પુરાવા લઈ એમને પણ એમાં સમાવવા માટે એ લોકો કેમ્પ રાખેલ છે. એમાં એ લોકો જિલ્લા તથા એસએસજીની ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એમાં સાવલી ડેસર કાલે ડેસરમાં છે, એટલે જરૂરી લોકોને લાભ લેવા માટે અને સહાયતા આપવા માટે સરકાર દ્વારા કરેલું પગલું છે. એમાં જરૂરી લોકોને લાભ લેવા માટે વિનંતી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.